Friends, welcome to Meaning in Gujarati channel.
Representation. Representation શબ્દનો અર્થ રજૂઆત, પ્રતિનિધિત્વ, નિવેદન, આવેદનપત્ર, મન કે આંખ આગળ કશાકની આકૃતિ રજૂ કે ખડી કરવી, દર્શાવવું, કૃતિમાં ઉતારવું, ભૂમિકા કે નાટક ભજવવું, પ્રદર્શન, દરખાસ્ત, સૂચન કે આવેદન થાય છે. Representation શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The representation of women in politics is increasing. અર્થાત રાજકારણમાં મહિલાઓનું પ્રતિનિધિત્વ વધી રહ્યું છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Representation in government is important. અર્થાત સરકારમાં પ્રતિનિધિત્વ મહત્વનું છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The lawyer provided legal representation for the accused. એટલે કે વકીલે આરોપીઓ માટે કાયદાકીય રજૂઆત કરી હતી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning In Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.